કામરેજના ધોરણપારડી ગામે આવેલા પૌરાણિક ગાય પગલા મંદિરનું પરિસરનું ધોવાણ રોકવા ચૌદ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનશે. આજરોજ રાજ્યના સરકાર દ્વારા બાવીસ કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈએ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યા બાદ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભક્તો અને આગેવાનો હાજર રહ્યા હતા. કામરેજના ધોરણપારડી ગામની સીમમાં તાપી નદી કિનારે અતિ પૌરાણિક ગાય પગલા તીર્થ સ્થાન આવેલું છે, જ્યાં પૌરાણિક શંખેશ્વર મહાદેવ, સાંઈબાબા મંદિર, દત્ત ભગવાન મંદિર, કૃષ્ણ મંદિર સહિત દેવોના મંદિરો આવેલા છે. ઐતિહાસિક તીર્થ સ્થળ હોવાને કારણે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે, પરંતુ મંદિર તાપી નદીના તટે હોવાથી ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડાતા મંદિર પરિસરનું ખૂબ ધોવાણ થઈ રહ્યું હતું. આ જ વાતને કઈ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો ખૂબ ચિંતિત હતા. ત્યારે આ ગંભીર સમસ્યાની રજૂઆત રાજ્ય સરકારમાં કરતા રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા ચૌદ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવા તેમજ રોડ રસ્તા સહિત બાવીસ કરોડના ખર્ચે અન્ય કામોને બહાલી આપી, ત્યારે આ જ વિકાસના કામોનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, કેન્દ્રીય મંત્રી અને gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં આજે ગાય પગલા મુકામે રાજ્યના માનનીય મંત્રી મુકેશભાઈ પ્રફુલભાઈના સહયોગને કારણે આજે ચૌદસો એકત્રીસ લાખના ખર્ચે તાપી નદી કિનારે પાળી યોજના બનાવવાની કામગીરીનો શુભારંભ થઈ રહ્યો છે. એની સાથે સાથે રાજ્ય સરકારે યાત્રાધામમાંથી મંદિર વિકાસ માટે છ લાખ રૂપિયા અને રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ તરફથી ગાય પગલા રોડને વાઇડનિંગ માટે અઢી કરોડ એમ કુલ્લે ત્રેવીસ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ મંજૂર કરી છે. અને આજે બે કામો ચાલી રહ્યા છે, રોડ અને મંદિરનું. અને આજથી જે પાળી યોજના છે ચૌદસો એકત્રીસ લાખ, એનું કામગીરી પણ ચાલુ થવાની છે. ત્યારે રાજ્ય સરકાર અને આજે ખૂબ મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મીડિયાના મિત્રો પણ આભાર માનું છું.
સંદીપભાઈ, જે રીતે સોનિયા ગાંધી દ્વારા રાષ્ટ્રપતિનું અપમાન કરવામાં આવ્યું, શું કહેશો?
એ તો એ બાબતે મારે કંઈ કહેવું નથી, કારણ કે એ રાષ્ટ્રીય મુદ્દો છે. મારે આજે અહીંયા વિકાસની વાત બાબતની મિટિંગ હતી, એટલે એમાં મારા જે પ્રવક્તા છે એ નિવેદન કરશે.
અહીંયા સમગ્ર gujarat દત્ત દત્ત ભગવાન જે છે તે એક બહુ માનીતું નામ છે. સાથે ગાંડા મહારાજની મૂર્તિ આપણે જોઈ હશે, અવધૂત બાપજીની મૂર્તિ છે. એના ઘણા બધા ભક્તો gujarat અને મહારાષ્ટ્રમાં છવાયેલા છે. ઠેઠ મહારાષ્ટ્રના જે આપણે સંત કહેવાય ગાંડા મહારાજ, એમના પણ ભક્તો અહીંયા આવે છે. પ્લસ આ મંદિર તો પાંચ હજાર વર્ષ જૂનું છે, શંખેશ્વર મહાદેવ, કે જ્યાં કૃષ્ણ અને બળદેવ આવીને રોકાયા હતા અને આ મૂર્તિની સ્થાપના કરી છે. આજે શિવલિંગ છે, બે શિવલિંગ તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. એ સ્થાપના થવાથી આજે આનું મહાત્મ્ય ખૂબ સારું છે. છેલ્લા પચાસ વર્ષથી હું અહીંયા આવું છું અને એ ભગવાનની ખૂબ કૃપા અમારા પર છે.
ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે થનારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરને તાપી નદીના ધોવાણથી રોકવા માટે ચૌદ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. આ સાથે જ મંદિર માટે છ કરોડનો રસ્તો બનાવવાની કામગીરી સાથે બાવીસ કરોડના કામો પ્રવાસન વિભાગ દ્વારા મંજૂરી કરવામાં આવ્યું, જેનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ગ્રામજનો તેમજ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. સુરેશ રાઠોડ, tv news, કામ.